હરસના દુજાણા પહેલાંના સમયમાં લોકોના ઘરે દુજાણા હતા અને ગાય ભેંસ દૂઝતા હતા અને અત્યારે લગભગ દસમાંથી નવ ઘરમાં હરસ દૂજે છે. કેટલીક સમસ્યાઓ અને રોગો એવા હોય છે જે કહેવાય પણ નહીં અને સહેવાય પણ નહીં, અને આ સમસ્યાઓ અને રોગો આજકાલની જીવનશૈલી અને ખાણપાણની દેન છે. આપણી બેદરકારી ભરી લાઈફસ્ટાઈલ જ અનેક રોગોને નોતરે છે. આવા જ કેટલાક રોગોમાં સમાવેશ થાય છે હરસમસાનો. આ સમસ્યા મોટાભાગે પેટની ગરબડ, અપચો, કબજિયાતના કારણે ઉદ્ભવતી હોય છે, જેની સારવાર ન કરવામાં આવે તો ગંભીર સમસ્યા બની જાય છે અને ઓપરેશન વડે તેની સારવાર કરાવવી પડે છે. જંક ફૂડ, કેમિકલ્સવાળા સોસ, કેમિકલવાળા મસાલા અને ગ્લુટેનયુક્ત ખોરાક તેમજ પેસ્ટિસાઇડના થઈ રહેલા આડેધડ ઉપયોગ આ બીમારી દરેકના ઘર સુધી પહોંચાડી દીધી છે અને આ જ બીમારી ક્યારે કોલન કેન્સરમાં પરિવર્તિત થઈ જાય તેની ખબર છેલ્લા સ્ટેજ સુધી પડતી નથી. હમણાં આપણે ત્યાં કોલન કેન્સરના કેસોનું પ્રમાણ ખૂબ જ ભયજનક રીતે વધી રહ્યું છે. આ બીમારી ઉત્તર ભારતમાં તો ભયંકર રીતે આગળ વધી રહી છે તેવું હમણાં થયેલા એક સર્વેમાં બહાર આવ્યું છે. આપણે ત્યાં લગભગ દરેક ઘરમાં જોવા મળતા આ હરસના દુજાણાને નાથવાનો સરળ ઉપાય તો આપણી સૌની માતા એવી હરડે અને મૂળા છે. હરસના રોગમાં હરડે કરતાં ઉત્તમ કોઈ ઔષધ બીજું નથી. હરડેથી હરસ મટી જતા નથી, પરંતુ તેનાથી મૃત્યુ પર્યંત પીડા વગર જીવી શકાય છે. હરસ હોય તો જૂનો મરડો, આમવત અને વ્યાધિ પણ થાય છે. આ બધાનું મૂળ કારણ જઠરાગ્નિની મંદતા છે. જઠરાગ્નિ જો પ્રદીપ્ત થાય તો આ બધા જ રોગો જતા રહે છે. તેથી હરસમાં સૂંઠ, લીંડી પીપર વગેરે વાપરવામાં આવે છે. ગોળ સાથે સૂંઠ અથવા તો ગોળ સાથે લીંડી પીપર અથવા તો ગોળ સાથે હરડે લેવાથી અજીર્ણ, કબજિયાત મટે છે. છાશ અથવા તો સુરણના સેવનથી લોહી ન પડતું હોય તેવા હરસ મટે છે, પરંતુ છાશ અને સુરણ કબજિયાત કરતા હોવાથી તે લેતી વખતે સવારે હરડે જરૂરથી લેવી, નહીંતર હરસ વધી જશે. લોહી પડતું હોય તેવા હરસમાં કાચી કે શાકમાં બને તેટલી ડુંગળી વાપરો અથવા તો ડુંગળીનો રસ, મધ અને ઘી, ઘી કરતાં મધ બમણી માત્રામાં લેવું, આ બધું મિશ્ર કરીને ચાટવું. સૂકા હરસમાં સુરણ બાફીને સિંધવ મીઠું નાખીને તેલમાં વઘારીને ખાવું. સુરણને તલના તેલમાં અને ગોળ સાથે મિશ્ર કરીને લેવાથી પણ હરસ મટે છે. સુરણને બાફીને સહેજ સાકર સાથે ખાવાથી પણ હરસ મટે છે. વળી માખણમાં મધ ઉમેરીને ચાટવાથી હરસમાં લાભ થાય છે. મૂળાના પાન ચાવીને તેનો રસ ગળવો અને કૂચા ફેંકી દેવા અથવા મૂળાના પાનની ભાજી બનાવીને સૂંઠથી તેનો ઉપયોગ કરવાથી સૂકા અને દૂઝતા બંને હરસ સારા થાય છે.
હરસવાળાએ સવારે હરડે કાયમી લેવી. ઘરે ઉપયોગમાં લેવાતા શાકભાજીને, ખાસ તો વેજીટેબલને સારી રીતે ધોવા અથવા તો વિનેગરવાળા પાણીમાં વીસ મિનિટ પલાળીને ધોઈને તેનો ઉપયોગ કરવો જોઈએ. તેમજ રોજિંદા આહારમાં એક ટાઈમ ગ્લુટેન ફ્રી ખોરાક લેવો જોઈએ. આ ગ્લુટેન ફ્રી ખોરાક એટલે આપણી મકાઈ, જુવાર, બાજરી, રાજગરો અને રાગી. તમે તેના માટે ગૂગલ પણ કરી શકો છો. હરસમસાના અન્ય ઘરેલું ઉપચાર જોઈએ તો તલને વાટીને માખણમાં ખાવાથી હરસમસા મટે છે. સૂંઠનું ચૂર્ણ છાશમાં નાખીને પીવાથી હરસમસા મટે છે. સવારે નરણા કોઠે એક મુઠ્ઠી જેટલા કાળા તલમાં થોડી સાકર મેળવીને ખૂબ જ ચાવી ચાવીને ખાવાથી મસામાંથી પડતું લોહી બંધ થાય છે. સૂકા હરસ હોય તો છાશમાં ગોળ નાખી અને લોહી પડતા મસા હોય તો છાશમાં ઇન્દ્રજવ નાખીને પીવાથી હરસ મસા મટે છે. ના ગોટલીનું ચૂર્ણ મધ સાથે લેવાથી હરસ મસા મટે છે. મીઠા લીમડાના પાનને પાણી સાથે પીસીને ગાળીને પીવાથી હરસ મસા મટે છે. કળથીના લોટની પાતળી રાબ પીવાથી હરસ મટે છે. ધાણાને રાત્રે પલાળી રાખી સવારે ખૂબ જ મસળીને તે પાણી પીવાથી અથવા કોથમીરનો રસ પીવાથી મસામાંથી પડતું લોહી બંધ થાય છે. એક ચમચી કારેલાના રસમાં સાકર મેળવીને પીવાથી હરસ મટે છે. ચોખ્ખી હળદરનું વસ્ત્રગાળ ચૂર્ણ કરીને પાણી સાથે રાત્રે સૂતી વખતે લેવાથી મસા મટે છે. ગરમ દૂધ સાથે એક બે ચમચી દિવેલ પીવાથી હરસની પીડા મટે છે અને ગુદા પર થતા ચીરા મટે છે. માહિતી ગમી હોય, માહિતી સારી લાગી હોય તો અન્ય લોકો સાથે જરૂરથી શેર કરજો.